નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ દ્વારા રામ જન્મોત્સવ અંગે હિન્દુ સંગઠનો સાથે મીટિંગ યોજી. રામનવમી અન્વયે યાત્રાના રૂટ પર પોલીસ દ્વારા ફૂટ માર્ચ યોજાયો. ઝાલોદ પોલીસ દ્વારા 3/4/2025 ગુરુવારના રોજ સાંજે 4 વાગે ડીવાયએસપી પટેલ અને પીઆઈ રાઠવાની અધ્યક્ષતા હેઠળ હિન્દુ સંગઠનો સાથે મીટિંગ યોજી હતી. પોલીસ દ્વારા હિન્દુ સંગઠનો સાથે રામયાત્રાના રૂટ અંગે ચર્ચા. યાત્રા દરમિયાન જે ડીજે રામયાત્રા સાથે નીકળશે તે કોઈ વિસ્તારમાં કોઈને નડતર ન હોય તે રીતે ચાલતું હોય તેવું ડીજે વાપરવા, કોઈના ધર્મ વિશે માઇક દ્વારા ટિપ્પણી ન કરવી, કોઈ હથિયાર સાથે ન રાખવા, કોઈ પણ નશાનું સેવન ન કરવું, ધાર્મિક ભાવના દુભાય તેવા કોઈ પણ કાર્ય ન કરવા સૂચના આપવામાં આવી હતી. સાથે સાથે પોલીસ દ્વારા રામયાત્રા માટે ફૂટ માર્ચ પણ નગરમાં યોજવામાં આવેલ હતો. ફૂટ માર્ચ દરમિયાન યાત્રામાં આવતા રૂટ અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, તેમજ રૂટ દરમિયાન આવતા રામયાત્રામાં નડતર હોય તેવા લોકોને જરૂરી સૂચના પણ આપવામાં આવી હતી. ઝાલોદ પોલીસ દ્વારા રામયાત્રા ડ્રોન કેમેરા, મોબાઈલ કેમેરા તેમજ વિડીયો શૂટિંગ, બોડી કેમેરા, ધાબા ઉપરથી દૂરબીનથી નિરીક્ષણ, એસઆરપી વ્યવસ્થા સાથે પોલીસ દ્વારા રામયાત્રા માટે જરૂરી તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.